હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ 29/11/2025 અને શનિવાર. અને મિત્રો, લાલ કાંદાની આવકની વાત કરીએ તો 6500 કટ્ટાની આવક છે. તો ચાલો હવે મિત્રો, આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
256 રૂપિયા સુપર જૂનો માલ ભાઈ, નવા કરતા પણ સારો માલ. ઉગલવા બિલ્ડિંગ છે વેધર. 256 રૂપિયા, 256 ભાઈ રૂપિયા ભાવ આવ્યો છે. જૂની ડુંગળી છે, સુપર માલ ભાઈ છે. મહુવા
કચરો નો આવે એમ ભરી લો ભાઈ.
હાડ મારી એને.
એ ભાઈ, આ લખું.
આ લખી નાખ હાલ. એ લખી.
આવડો આ. હા.
137 રૂપિયા ભાઈ નવી ડુંગળી.
101 રૂપિયા, 1 1 રૂપિયા, 201
એક ઠલાય પછી નહીં ઠલાવ તો
એ ભાઈ, 201 1 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 201 1 રૂપિયા બોલ બાકી 201 23, 24, 25,
ઓલી ઓલી
1 રૂપિયા 201 1 રૂપિયા 1 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 37, 38, 51 હાથે લઈ જવાનું છે. 41 બરોબર, એક
સુપર
42,
વાહ ભાઈ વાહ.
41, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 93, 100, 45, 96, 7, 8, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 બરોબર કોઈને 99, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 આપણાની, 5 રૂપિયા, 205, 5 રૂપિયા બોલ ભાઈ, 205, 5 રૂપિયા, 205 રૂપિયા, 5 રૂપિયા, 205, 5 રૂપિયા.
માલ તો જોવો તમે કનુભાઈ, કાલે આવ્યું છું તમારે.
5 રૂપિયા 200 ને 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા 200, 6, 6 રૂપિયા બરોબર, 206 રૂપિયા, 7 રૂપિયા, 7 રૂપિયા 207, 7 રૂપિયા 207, 7 રૂપિયા.
7 રૂપિયા 200 7 7 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા સબાઈ તો 7 8 8 રૂપિયા કલ્પે 200 8 8 રૂપિયા 200 ત્રણ વાર રૂપિયા સબાઈ તો 42 43 44 47 48 50 52 50 56 56 રૂપિયા 156 રૂપિયા 56 રૂપિયા 156 56 રૂપિયા સબાઈ તો 56 56 રૂપિયા 56 56 57 57 58 60 51 52 4 5 8 6 4 6 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 રૂપિયા બોલો 71 72 75 76 77 78 80 82 85 86 86 રૂપિયા 186 86 બરોબર 80 98 89 90 96 97 98 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ તો 200 200 રૂપિયા સબાઈ તો 200 200 રૂપિયા 200 200 ત્યાં ભાઈ કોઈ 200 200 ને
એક કરો, એક કરો.
એક એક રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 1.
એને ઘણો લેવો હોય તો સારું છે ભાઈ.
બીજાના છે 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 ને ત્યાં ભાઈ કોઈ ત્રણ વાર.
એને નથી.
ચલો, લઈ લે બધું એક માલ.